ખજૂરભાઈને ભગવાન જ માનતા હતા. હજી કદાચ માનતા હશે, એટલે જ કદાચ હજી ભૂગર્ભમાં છે અથવા ડરે છે કે ભગવાન સામે આંગળી ના ચીંધાય.
સોશિયલ મીડિયા પર ખજૂરભાઈની ટીકા થઈ રહી છે.
એક જ મહિનાની અંદર 1 કરોડથી વધુનો નફો.
મિત્રો, વિડીયોની શરૂઆત કરું પહેલા તમને જણાવી દઉં કે આ બધી વાત જે તમારી સાથે કરવાનો છે તે ફક્ત એક ન્યૂઝના માધ્યમથી જાણવામાં આવતી માહિતીના અનુસાર છે. તો ચાલો વિડીયોની કરીએ શરૂઆત. આપણે આજે વાત કરવાની છે ગુજરાતમાં ભૂકંપ આવવાનો છે એવી વાત છે. કેવી વાત છે તો સાંભળજો, હું તમને એક વાત કહું. તો મિત્રો, ખજૂરભાઈ જે અન્નપૂર્ણા સિંગની અત્યારે એડ્સ કરી રહ્યા છે, એડવર્ટાઇઝ કરી રહ્યા છે, તો મિત્રો એની પાછળના કારણો શું છે ને અત્યારે કહેવાય છે ને કે જેનું માર્કેટમાં હાલે એનો વિરોધ થાય છે, પણ આખરે આ વસ્તુ વિરોધની નથી, ફક્ત અને ફક્ત અન્નપૂર્ણા સિંગ તેલના માલિક સાથે શું થયું છે. તો મિત્રો, જ્યારે શરૂઆતમાં ખજૂરભાઈએ એડવર્ટાઇઝ કરીને સિંગ તેલ, અન્નપૂર્ણા સિંગ તેલની, ત્યારે કંપનીના માલિકોને એક જ સટકે 1 કરોડનો ફાયદો થયો હતો. કારણ કે ખજૂરભાઈને બધા ભગવાન માને છે, કારણ કે એમાં તેલ સારું હોય કે નબળું હોય, ખજૂરભાઈ ખાલી બોલે એટલે જેના આપણે એ કહેવાય કે ખજૂરભાઈને આપણે બધા માનીએ છીએ. તો હું પણ ખુદ તેલ મગાવી શકું છું, કારણ કે ખજૂરભાઈ કહેતા હોય એમાં કંઈ ઘટતું ન હોય, કારણ કે એના વિશ્વાસે બધું આ ધંધો ચાલે છે. તો મિત્રો, એવું જ આ સોશિયલ મીડિયામાં તમને અગાઉ બતાવી થોડી ક્લિપ, એમાં એવું જ જાણવા મળ્યું છે કે ખજૂરભાઈએ સમય જાતા જાતા એને ખજૂરભાઈને લાગ્યું કે અહીં તો મારા લીધે માર્કેટિંગ વધી ગયું છે, મારા લીધે કરોડોનો ફાયદો થાય છે, એટલે હું પહેલાં શરૂઆતમાં અમુક ટકાવારી લીધી, પછી પાછી ખેલે કંપનીના માલિકોએ તેને બોલાવ્યા કે હજી તમારા લીધે અમારે કંપનીને એટલો ફાયદો થયો છે, તો હજી તમે એક એડવર્ટાઇઝ કરો. તો એમાંય પછી એને ટકાવારી વધારી, એમાં વધારે વધારે પૈસા માગતા ગયા. પછી જ્યારે વાત આવી કે મારા ભાઈને પણ આમાં લઈ લો, ત્યારે આ મુદ્દો બહુ ચર્ચાનો બની ગયો છે અને તેની ચર્ચા news room એક ન્યૂઝ ચેનલ છે જેના માધ્યમથી હું તમને બતાવી રહ્યો છું. તો આખરે શું મુદ્દો આગળ જશે, ઘણા લોકો ખજૂરભાઈને જે ન્યૂઝ ચેનલ છે ને એમાં જોઈ શકો છો કે તે એક ધંધો છે, સેવા કરીને ધંધો કરવો એવા પણ શબ્દ બોલી ગયા છે, તો તમે એમાં જોઈ લેજો. તો આ માહિતી સારી લાગી હોય, આખરે આ વિષય બહુ ચર્ચાનો બનવાનો છે, તો ટૂંક સમયમાં હું કંઈક નવી માહિતી આવશે એટલે તમને જરૂર જણાવીશ. તો ચેનલ સાથે જોડાઈ જજો.